તાજેતરમાં ભુજ ખાતે અનલોક the movement event દ્વારા ફેશન ફિસ્ટા ફેશન શો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજોડી ગામના વિનોદ સીજુ ફેશન ફિસ્ટા ટાઇટલ વિનર બન્યા હતા. આ ફેશન શોમાં વિનોદ સીજુએ સાઉથ ઇન્ડિયન ટ્રેડિશનલ આઉટફિટ પહેરી રેમ્પ વોક કર્યું હતું. તેમના ટ્રેડિશનલ લુક અને રેમ્પ વોકને લોકોએ વખાણ્યા હતા. ફેશન ફિસ્ટામાં વિજેતા બનેલા વિનોદ સીજુને વિનર ટ્રોફી, સર્ટિફિકેટ તથા સ્પોન્સર ટ્રેન્ડ બ્રાન્ડ તરફથી ગિફ્ટો અને ટ્રેન્ડ બ્રાન્ડના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત ફેશન શોમાં ટ્રેન્ડર્સના આઉટફિટ પહેરી રેમ્પ વોક પણ કર્યું હતું. વિનોદ સીજુ કચ્છના પ્રખ્યાત એક્ટર અને મોડેલ છે, જેઓ મિસ્ટર કચ્છ બે હજાર ચોવીસ ટાઇટલ વિનર પણ છે. તેમને હાલમાં વડોદરામાં the global glory Indian એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા તથા રાજકોટમાં મોડેલિંગ માટે સ્ટાફ એવોર્ડનો ખિતાબ લીધો હતો. નડિયાદ ખાતે તેમને ગુજરાત ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, તો અમદાવાદમાં ગુજરાત સુપર ટેલેન્ટ એવોર્ડ પણ મળી ચૂક્યો છે. એક્ટર અને મોડેલ વિનોદ સીજુને કચ્છમાં રહીને પણ એક્ટિંગ, મોડેલિંગનું કામ મળી રહે છે, જે બહુ સારી વાત કહેવાય. તેમના વર્ષોની રુચિને તેમની કારકિર્દી વધારવા માટેનો મંચ મળ્યો. સામાન્ય રીતે આ કામ માટે મુંબઈ અથવા અમદાવાદ જવું પડતું હોય છે. આજે તેમને પોતાના વતનમાં બેઠા જ મેટ્રો શહેર જેવા કામ મળે તે ભાગ્યની વાત છે. આગામી દિવસોમાં તેઓ અમદાવાદ, રાજકોટ અને વડોદરા ફેશન શોમાં ભાગ લેવા જઈ રહ્યા છે. આ ઉપરાંત તેમની શોર્ટ કચ્છી અને હિન્દી ફિલ્મો પણ આવવાની છે. વિનોદ સીજુ એક્ટિંગ અને મોડેલિંગ ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે, જે પોતાના ગામ ભુજોડી, સમાજ અને કચ્છ માટે ગૌરવની વાત કહેવાય. આ એવોર્ડ્સ તેમને વધુ સારું કામ કરવાની પ્રેરણા આપશે.